નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હર્ષ લેવા વાંચે છે. વાયબ્રન્ટ મીટ પૂર્વ આવતીકાલે ગાંધીનગર ખાતે સર્વગ્રાહી આરોગ્ય અંગે પ્રી સમિટ યોજાશે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સર્વગ્રાહી આરોગ્ય સંભાળ good health and wellbeing for all વિષય પર પ્રી સમિટનું આયોજન કરાયું છે. આ સમિટમાં આરોગ્ય સંભાળ ક્ષેત્રમાં પરિવર્તન લાવવા અને સર્વાંગી આરોગ્ય સંભાળને પ્રોત્સાહન આપવા ટેકનોલોજીનો લાભ લેવા જેવા વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરાશે. સમિટના ઉદઘાટન સત્રમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, આરોગ્ય અગ્ર સચિવ ધનંજય દ્વિવેદી તથા આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ ઉપસ્થિત રહેશે. સમિટમાં યોજાનાર વિવિધ સત્રોમાં આરોગ્ય સંભાળમાં સુધારો કરતી વિવિધ નવીન તકનીકો, સર્વગ્રાહી આરોગ્ય સંભાળની દિશામાં બદલાવ, દવા તથા તબીબી ઉપકરણ ક્ષેત્રની વ્યૂહરચનાઓ પર નિષ્ણાતો દ્વારા ચર્ચા વિચારણા કરાશે. જામનગરમાં જીઆઈડીસી પ્લોટ અને શેર શેડ હોલ્ડર્સ એસોસિએશન તથા લઘુ ઉદ્યોગ ભારતી દ્વારા આજે જામનગર ટેકફેસ્ટ બે હજાર ચોવીસ ખુલ્લો મુકાયો છે, જેમાં રાજ્ય કૃષિમંત્રી રાઘવજી પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહેશે. અમારા જામનગરના પ્રતિનિધિ જગત રાવલ જણાવે છે કે આ કાર્યક્રમમાં ઉદ્યોગોને નવી ટેકનોલોજી અંગે માર્ગદર્શન મળે અને નવીનીકરણ કરી શકે તે હેતુથી ઔદ્યોગિક પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ મેગા ફેરમાં લગભગ બસો પચાસ જેટલા સ્ટોલ છે અને નવી મશીનરી અને ટેકનોલોજીના લાઈવ મશીન જોવા મળશે. તેમજ અલગ અલગ ઇન્ડિકેશન કંપનીઓ પોતાની ટેકનોલોજીથી માહિતગાર કરશે. કેન્દ્રીય યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રી મંત્રાલય દ્વારા સુરત ખાતે આજથી દસ જાન્યુઆરી સુધી પંદરમો આદિવાસી યુવા આદાન પ્રદાન કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં ઝારખંડ, ઓડિશા, આંધ્રપ્રદેશ અને તેલંગાણા રાજ્યના બસો વીસ આદિવાસી યુવાનો ભાગ લેશે. આ યુવાઓ સુરતના ઐતિહાસિક ઔદ્યોગિક સ્થળો, સરકારી કચેરીઓ સહિત મહત્વપૂર્ણ સ્થળોની મુલાકાત લેશે. આ યુવાઓમાં કૌશલ્ય, એકતા અને વિકાસના ગુણો ખીલે તે માટે તાલીમ સત્ર, સાંસ્કૃતિક કાર્યક્રમો અને ભાષણ પ્રતિયોગિતા પણ યોજાશે. આજે રાજ્ય સહિત સમગ્ર વિશ્વમાં વિશ્વ બ્રેલ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે અમારા જૂનાગઢના પ્રતિનિધિ સંજીવ મહેતા જણાવે છે કે આજે જૂનાગઢના પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અંધ કન્યા છાત્રાલયની પંદર દીકરીઓએ પ્રજ્ઞાચક્ષુઓ માટેની ભાષાના શોધક લુઈ બ્રેલને યાદ કર્યા હતા અને પોતાની કારકિર્દી પ્રગતિની વાતો કરી હતી. તેમણે કહ્યું હતું કે બ્રેલ લિપિના સહારે સામાન્ય માનવીની સાથે અમે હરીફાઈ કરીએ છીએ. કુદરતે ભલે અમારી દૃષ્ટિ છીનવી પણ અડગ વિશ્વાસ સાથે જીવન જીવીએ છીએ. ઉલ્લેખનીય છે કે પ્રજ્ઞાચક્ષુ યુવતી શોભનાબેને એમએ અને પીએચડીનો અભ્યાસ પૂર્ણ કર્યો છે, તો બીએડનો અભ્યાસ કરતી રેખા બોખાનીએ શિક્ષક બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી.
દેશના વીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના બારસોથી વધુ ખેલાડીઓ દીવમાં આજથી શરૂ થનારી સૌ પ્રથમ વખત યોજાનાર મલ્ટી સ્પોર્ટ્સ બીચ ગેમ્સમાં ભાગ લેશે. દીવના ઘોઘલા બીચ પર આ રમતોનું આયોજન કરાયું છે. દીવ બીચ ગેમ્સમાં કુલ આઠ વિવિધ રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં beach volleyball, pencak silat, beach boxing, beach soccer અને સી સ્વિમિંગનો સમાવેશ થાય છે. ઉપરાંત મલખંભ, બીચ કબડ્ડી અને દોરડા ખેંચ જેવી વીસ પરંપરાગત રમતો પણ યોજાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મલ્ટી સ્પોર્ટ્સ બીચ ગેમ્સના તમામ સહભાગીઓને વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધન કરશે. કેન્દ્રીય યુવા અને રમતગમત મંત્રી અનુરાગસિંહ ઠાકુર મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. ડાંગ જિલ્લાના સુબીર તાલુકા પંચાયત ખાતે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત સ્વસહાય જૂથોને સામૂહિક લોન ચેક વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં આર્થિક ઉન્નતિ કરતી મહિલાઓને વધુ આગળ આવવા આહવાન કરાયું હતું. તાજેતરમાં ચેન્નાઈ ખાતે યોજાયેલી એકસઠમી નેશનલ રોલર સ્કેટિંગ ચેમ્પિયનશીપમાં અમદાવાદના પંદર વર્ષના વરુણ હિરલ શાહે ચૌદથી સત્તર વર્ષના વયજૂથની ફિગર સ્કેટિંગ સ્પર્ધામાં સિલ્વર મેડલ જીત્યો છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સમાચાર પૂરા થયા. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot gov dot in slash Gujarati પર વાંચી શકશો.